ઉનાળાની ધોમધકતી ગરમીમાં પક્ષીઓને તેમજ પ્રાણીઓને પાણી પીવા માટે અનેક જગ્યાએ ભટકવું પડે છે તેમ છતાં અમુક પક્ષીઓ પાણી વગર મોતને ભેટે છે આવું ન થાય તે માટે સમાજના તમામ લોકોને જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી વિનામૂલ્યે પાણી પીવાના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે જે કુંડા આપ્યા બાદ તમામ લોકોને અપીલ કરવામાં આવી હતી કે પોતપોતાના ઘરે અથવા તો દુકાનોએ કે પાણીના કુંડા ભરીને રાખવા જેથી કરીને પશુ પક્ષીઓને ઉનાળામાં પાણી મળી રહે એટલું જ નહીં આજના સમયમાં મોબાઈલ ફોનનો ઉપયોગ ખૂબ જ વધ્યો છે લોકો મોબાઈલ છોડી અને આધ્યાત્મિક વિચારો સાથે પોતાની લાઈફસ્ટાઈલને સુધારે તે માટે સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા શ્રી રામ લખવા માટેની પુસ્તિકાઓ પણ આપવામાં હતી સાથે જ અન્ય સદવિચારો અને અન્ય ધાર્મિક પુસ્તકો પણ આપવામાં આવ્યા હતા આમ સોરઠિયા વાળન સમાજના ચૌહાણ પરિવાર દ્વારા ધાર્મિક પ્રવૃત્તિની સાથે સાથે માનવીય અભિગમ પણ જાળવી રાખી અન્યને પણ મદદ થવાના હેતુથી

આ ઉનાળાની અંદર ધગધકતા તાપમાન તો અમે દર વર્ષે દસ હજાર કુંડાનું વિતરણ પ્રત્યેક એરિયાઓની અંદરથી કરીએ છીએ અને આજે સુરત શહેર સોરઠિયા વાણંદ સમાજ સોહાણ પરિવારનું જે સ્નેહ મિલન અને એક શસ્ત્ર પૂજન અને એક આયોજન કરવામાં જે આવ્યું છે તો એમની અંદર પણ અમે પુસ્તિકાઓ જય શ્રી રામની અને બોલપેન બાળકોને આપી અને કુંડા વિતરણ કર્યા જેથી કરીને એક લોકોને સારું માર્ગદર્શન આપે આવા કોઈ નાના મોટા આયોજનો હોય તો ત્યાં પણ અમે વિના મૂલ્યે કુંડાનું વિતરણ કરીએ છીએ લોકોને એ સંદેશ આપવા માગીએ છીએ કે આ ધગધગતા તાપની અંદર માણસ જ્યારે ત્રાહિમામ પોકારી જતા હોય તો અબોલ જીવોનું શું થતું હશે તો એમને પણ ધ્યાનમાં દોરીને આપણા આંગણે અથવા તો આપણે છત ઉપર એકાદું પક્ષીઓ માટે પાણીનું કુંડું ભરીને મૂકો જેથી કરીને અબોલ જીવોની પણ એક વેદનાને તૃપ્તિ મળે મારું નામ હંસાબેન પગનભાઈ ચૌહાણ આજે ચૈત્રી આઇટમ હોવાથી અમે સહપરિવાર અહીંયા ચૌહાણ પરિવારનું અમે હવન કરીએ છીએ બધા ભાઈ પરિવારમાં ભેગા થઈએ છીએ અને નનોટનું વિતરણ કરીએ છીએ રામનામ રામનવમીની હિસાબે રામનામ લખતું જવાનું અને મામનું રટણ કરતું જવાનું એનું વિતરણ કરીએ છીએ અને પાઇના કુંડિયા એનું પણ અમે વિતરણ કર્યું છે ચેતનભાઈ ઉકાભાઈ ચૌહાણ અમે અત્યારે ચૈત્રી આઈટમ છે આજે તો અમારા સહપરિવાર મિલન આયોજન કરીએ છીએ અને આજે અમારો માતાજીનું હવન હોય લીંબોદ ભવાનીનો તો અત્યારે મળીએ બધા અને હવનનું આયોજન હોય જે સંપૂર્ણ રીતે હવન કરીએ અને બધું કાર્યક્રમ ગોઠવેલો હોય એમાં જમણવારે હોય સ્નેહ મિલન જેવું હોય બધા ભાઈઓ એકત્રિત થાય એ દિવસે રજા રાખીએ અને બધા પ્રસંગ પરિવારો ભેગા થાય અને અમે અત્યારે એક આયોજન એવું કર્યું કે અત્યારે ઉનાળો છે બહુ જેના હિસાબે પક્ષીઓ ને પાણી મળતું નથી એટલે અમે એવું આયોજન કર્યું હતું કે ભાઈ બધાના ઘરે પાણીના કુંડા આપવામાં આવ્યા છે કે જે એને ત્યાં ઘરે રાખે અને પક્ષીઓને પાણી મળી રહે તો એમાં એ લોકોને રાહત રહી પક્ષીઓને જે આપણી જીવદયા ટ્રસ્ટ જે છે એના તરફથી અમે ગુંડા વિતરણ કર્યા છે પછી બીજું અમે બાળકોને સંસ્કૃતિ તરફ દોરવા માટે નામ જાપની એક પુસ્તિકાનું વિતરણ કર્યું છે કે જેની અંદર બાળકોને સંસ્કાર મળે અને ધર્મ તરફ પાછા વળે બરાબર છે આજે યુટ્યુબ અને ફેસબુકનો જે જમાનો છે એમાં બાળકો વિલીન થઈ રહ્યા છે તો અમે એને એક સુંદર મજાનું આયોજન એવું કર્યું છે કે બાળકોને જે પુસ્તક વિતરણ કરીએ અને આ લોકો એનું લેખન કરે તો એનામાં થોડાક સંસ્કારો વ્યતીત થાય અમારે પુસ્તક વિતરણનું આયોજન આયોજન હતું ઘરની મહિલાઓને પુસ્તક વિતરણ કર્યું છે કે એનાથી આપણે અંદર સારા સુવિચારો પ્રગટ થાય